Welcome to Everything Gujarati channel. Gujarati ચેનલમાં આપ સૌનું સ્વાગત છે ફરી એક નવી વાર્તા સાથે. તો ચાલો બાળકો, આપણે આજે નવી વાર્તા વાંચીશું, જેનું નામ છે હાથીની આંખો કેમ ઝીણી. ઝીણી એટલે નાની, બારીક. ઓકે, તો આ છે હાથી. તમે જુઓ છો આ હાથી. હવે એના વિશે વાંચીએ આપણે કે એની આંખો કેમ નાની છે, રાઈટ? હાથી તમે જોયો છે? યાંગ તેનું નામ, મોટી જેની કાયા અને સુપડી જેવા કાન. હાથી કેવો મોટો જાડો, પણ તેની એક વાત રમૂજી. વાર્તા તમે વાંચો તો મળે તેની કુંજી. હવે જબ્બર મોટી કાયા પણ ઝીણી તેની આંખો, આવું કેમનું બન્યું? આગળ આગળ વાંચો. તો સૌથી પહેલા યાંગ હતો જે આંખો તેની જાણે મોટી ગોળી. પ્રાણી બીજા કહેતા તે દેખાતી કેવી ડાહી અને રૂપાળી. એટલે આ વાર્તા એક કવિતાના રૂપમાં છે, સમજ્યા? હવે ચાલ તેની ધીમી, કારણ તે વજન ભારે ઉપાડે. બળ તેનું એવું, જડ મૂળથી ઝાડ ઉખાડે. આખા ઝાડને ઉખાડી શકે છે, એટલું એનામાં તાકાત છે એમ કહે છે, રાઈટ? હવે આપણે જોઈએ. દિવસ આખો તે ચરતો ફરતો, દિવસ આખો તે ચરતો ફરતો, જંગલમાં શાંતિથી તે ભમતો. તમે જુઓ છો, જંગલના અંદર હાથી આ બ્રિજના ઉપરથી જઈ રહ્યો છે અને આખો દિવસ અહીંયાથી વાં જતો હોય છે. હવે કે છે કે વચમાં વહેતી નદી હતી એક, વચમાં વહેતી નદી હતી એક, જવા પેલે પાર. યાંગ નાનો પુલ ઓળંગતો દિવસમાં બે વાર. આ છે વાંદરો અહીંયા બેઠો છે. આ ફરી પાછું બ્રિજ બતાવે છે, જેના ઉપરથી હાથી જાય છે અને પાછો આવે છે બ્રિજ ઓળંગીને. તો ક્યાં જાય છે આપણે રોજ સવારે, એ આપણે વાંચીએ પાછા કે રોજ સવારે નીકળી પડે તે, રોજ સવારે નીકળી પડે તે પેલો પુલ ઓળંગી. સાંજ પડે પાછો ફરે, ફરી તે પુલ ઓળંગી. પુલને પેલે પાર તે જાણતો હતો, તે જાણતો, પુલને પેલે પાર તે જાણતો, હતા ફળ બહુ મીઠા. ત્યાં પહોંચીને દિવસ આખો માણતો ફળ તે મીઠા. તો પુલની ઓલી તરફ શા માટે જતો હતો? કેમ કે ત્યાં ફળોના ઝાડ હતા, એમાંથી મીઠા મીઠા ફળ ખાવા જતો હતો. હવે એક દિવસ શું થાય છે આપણે જોઈએ, રાઈટ?
એક દિવસ જોયું તેણે નોકચી લીપ પંખી એક નાનકડું. પુલ ઉપર તે ચાલતું હતું, પુલ ઉપર તે ચાલતું હતું, પણ મધરસ્તે તે અટકતું. મધરસ્તે એટલે અડધી વચ્ચે, અડધી વચ્ચે તે અટકી જતું હતું. શા માટે? તો આપણે જોઈએ હવે કે કેવી રીતે અટકી જતું હતું એ બ્રિજ પર. નોકચી લીપ જોયું હશે તમે? કાળું ધોળું પંખી નાનું, એક ઝાડથી બીજે ઝાડ ઉડતું તે દિવસ આખો. હવે જોઈએ. આ નોકચી લીપ દરરોજ પહોંચતું, પેલા પુલને તે અડધું ઓળંગતું, પણ ત્યાંથી દોડતું તે પાછું ફરતું. પાંચ વખત, 10 વખત ફરી ફરી આમ કરતું. વચ્ચે પહોંચે પણ આગળ ન વધતું. આ જોતા બિચારા ક્યાંગનું મગજ ગડબડતું. હાથીને અચરજ થાય છે કે કેમ એમ કરે છે, અડધે રસ્તેથી કેમ પાછું જાય છે, રાઈટ? હવે આપણે જોઈએ કે હાથી એને કેટલી હેલ્પ કરે છે, કેવી રીતે હેલ્પ કરે છે, રાઈટ? તો એક દિવસ રોજની જેમ ફરી આવું બન્યું. ચાંગે આખરે નોકચી લીપને પૂછ્યું, "આવું કેમ કરે તું નાના મિત્ર? અડધે રસ્તે પહોંચવું અને પછી દોડીને ફરી પાછા ફરવું. તો આમ કેમ કરે છે કે અડધે રસ્તેથી કેમ પાછો જાય છે? શું પ્રોબ્લેમ છે તને? શું વાંધો છે? તો આ છે એ પંખી. પંખી શું કહે છે હવે? એનો જવાબ શું આપે છે યાંગને, હાથીને? પંખી નાનું ઊભું રહી ગયું અને પછી તે બોલ્યું, "ઉડવું નથી મારે, ચાલવાનું છે ગમતું. પણ પુલની અધવચ્ચે જ્યાં પહોંચું, પુલનું શરૂ થાય છે હલવું. પુલ હલે અને મને બીક લાગે છે. ડર છે મને કે પુલ જઈ પડશે. મારું વજન પડતા કદાચ એવું બને તો નીચે ઊંડી નદીમાં જઈ પડવું મને ન ગમે." હવે પંખીને એમ હતું કે એને ચાલવું ગમતું હતું, ઉડવું નહીં તો એ તો ઉડીને તરત પહોંચી શકે છે ને હાથીના પહેલાં પણ. પણ એને ચાલીને જવું ગમતું હતું, એટલે એ પુલ પરથી જતું હતું, પણ ડરતું હતું કે મારા વજનથી પુલ પડી જશે અને હું નદીમાં પડી જઈશ. હા, તો આવી હતી વાત. આગળ જોઈએ શું થાય છે. હાથી તો જોઈ જ રહ્યો નાના પંખી સામે. તેની વાત સાંભળી થયો ખૂબ જ અચંબો તેને. પંખીની આ વાતનું બહુ લાગી આવ્યું તેને, પણ સાથે સાથે આવું બન્યું એટલે હસવું તેને. એટલે આવું બન્યું એટલે હસવું લાગ્યું, હસવું આવ્યું તેમને. હસી હસીને આંખમાં આવી ગયા આંસુ તેને. નાનું એવું પંખી, કેટલી મોટી બીક કે પડી જશે તે પુલ. આવો મોટો હાથી દરરોજ જે ઓળંગતો તે જ પુલ.
કે હાથી એટલું વજન હોવા છતાં અહીંયાથી રોજ જતો હતો ને આવતો હતો, તો કેવી રીતે પુલ પડી શકે છે? પણ એને એવો ડર છે પંખીને કે પુલ પડી જશે, રાઈટ? હસતા હસતા હાથીભાઈની આંખો ઝીણી થઈ ગઈ. હસતા હસતા હાથીભાઈની આંખો થઈ ગઈ ઝીણી અને રહી ગઈ આજ સુધી તે ઝીણી. આ છે વાત, મારા મિત્રો, હાથીની આંખો કેમ ઝીણી. તમે એકદમ જોઈ શકો છો અહીંયા પરફેક્ટ કેટલી આંખ નાની છે. આટલો મોટો હાથી છે અને આ એની આંખ છે નાની એવી. તો કેવી લાગી વાર્તા તમને, હાથીની આંખો કેમ ઝીણી? તો હવે સમજ પડી? ફરી મળીશું બીજી વાર્તા સાથે. Don't forget to subscribe.